મિત્રો, જો આવી ગયા છીએ રણુજા મંદિર આવી ગયું છે, દર્શન કરીશું રામાધણીના, બરોબર. એ કદાચ ફોન તો આપણો અંદર તો વિડીયો તો નહીં ઉતારવા દે, બરોબર, પણ કદાચ જોઈએ, કદાચ હશે તો આપણે તમને દર્શન પણ કરાવીશું, બરોબર. આ છે મસ્ત મજાનું લોકેશન, જો તળાવ. આ છે અમારા મિત્ર, સેલ્ફી ખેંચે છે. આમનું નામ છે વિશાલ. શું કેવું છે વિશાલ, વ્લોગમાં કોઈ?
બહુ મજા, તમે પણ આવો રણુજા દર્શન કરો.
હા મિત્રો, અમે મેમ્બર છીએ, નવથી દસ જણા મેમ્બર છીએ, બરોબર, ફરવા આવેલા છીએ. આ જોઈ લો વિશાલ, આમાં ટિકિટ કેટલી છે અંદર બેહવા માટે?
શું? આજે
હે
લગભગ હશે.
મિત્રો, ખબર નથી કે બેહવા માટે કેટલા પૈસા લે છે તુરિયામાં, બરાબર. આ જો આ જાય છે, પૂછી લઈએ, કદાચ બેહીશું ખરા પણ, બરોબર. તો લોગમાં બન્યા રહો મિત્રો. મિત્રો, તો જો કે આપણે ટિકિટની તો ખબર નથી, બેસીએ એમને પૂછી જોઈએ, કદાચ બેસીએ. અમે નવ મેમ્બર છીએ, બરોબર, પૂછી લઈએ કે કેટલી ટિકિટ છે, બરોબર. મિત્રો, આમાં વસ્તુ એક થોડું ખોટું લાગે છે, આમ તો વાંધો નથી, થોડું એવું હોય કે અમારા જે Mozilla દેશી કોમેડીના જે મિત્ર છે અમારા અમથાભા, એટલે હું, સોમભા, રંજુભા, જેઠાલાલ, વાઘુભા, એ આવ્યા નથી નથી બરોબર. એટલે વાંધો નહીં, તો કોઈક દિવસ ગોઠવીશું, આવીશું ખરા અમે. પણ અત્યારે તો મારા દોસ્તાર છે નવ જણા, એમના સાથે હું આવેલો છું, બરોબર. મિત્રો, એ આ લોકેશન છે.
વ્લોગમાં બન્યા રહો, થોડા થોડા કટ બતાવીશ. મિત્રો, હું આવી ગયો છું રણુજામાં અને પેલી વાત કહી હતી કે કે ટિકિટ કેટલી છે, એટલે પચાસ રૂપિયા ટિકિટ છે એકની, બરોબર. એટલે મિત્રો, આપણે આવી ગયા છીએ ધર્મશાળાએ, મંદિરના બાજુમાં જ. આમાં આપણા અંદર જ જઈએ છીએ દર્શન કરવા, બરોબર. દર્શન દર્શન કરીને પછી નીકળવાનું છે બહાર જેસલમેર, બરોબર. એટલે આપણા મંદિરમાં જઈને તમને હું દર્શન કરાવું છું કે ફોન અલાઉડ છે કે નહીં, બરોબર. અને દર્શન કરાય જેવા હશે તો હું બતાવીશ ફોનમાં વ્લોગમાં, એટલે તમે વ્લોગમાં બન્યા રહો. આ છે, સોરી, તમારા મેમ્બર દેખાતા નહીં એટલે હું નજર નાખીએ ભાઈ. જોઈ લો, બેસવાનું તો છે જ, બરાબર. બેસી જ ટાઈમ મળે એટલે પહેલાં દર્શન કરી આવીએ રામાધણીના દર્શન કરી પછી આવીશું, બરાબર. તો વ્લોગમાં બન્યા રહો, જે પણ કટ હશે તમને હું બતાવીશ. અને બીજી વાત એ કે ધર્મશાળામાં ખાવાની છૂટ છે, બરાબર, બાજુમાં જ છે, એટલે એમાં કોઈ પૈસો નહીં, બરાબર મિત્રો. તો તમે વ્લોગમાં બન્યા રહો તો હું તમને કટ બતાવતો રહીશ. જય માતાજી. મિત્રો, આપણા મંદિરમાં આવી ગયા છીએ, તો રામાધણીના તમે દર્શન પણ કરી લો વ્લોગમાં, બરોબર. જે પણ કટ હશે તો હું તમને બતાવીશ. આ જો લાઈન લાગેલી છે, એટલે આપણે લાઈનમાં ઊભું રહેવું પડશે, બરોબર.
મેં તો બહાર જઈને પોસ્ટર બી આવી છે આપણા બધા તો ફોટા આપણી બાજુ કેમેરો કર. ફોન ઉધર કરી દે ખાલી. આપણે આવી વિશાલ યાર કર કા વિડીયો કોલ. આપણે તો હાથે ફસાઈ તો નહીં જાય ને?
એવું છે.
સાચી વાત.
જય હો.
નौ टंके लगाओ जो अपनी इच्छा बोलो तो मन में बाबा खुश रखे, थोड़ा सलामत रखे, माता का पूरा करे, बाल बच्चा परिवार खुश करे, लड़का पालना करे।
જો મિત્રો, મસ્ત મજાના દર્શન થઈ ગયા રામાપીરના મંદિરમાં. મિત્રો, દર્શન કરીને તો આવ્યા અને આપણે બોટમાં બેહવા માટે તો વાત કરી હતી મેં, બરાબર, પણ ટાઈમ નહીં મળ્યો, કેમ કે જેસલમેર જવાનું છે એટલે ટાઈમ નથી મળ્યો, બરાબર. એટલે આપણે નીકળીશું જેસલ તોર આ સોરી જેસલમેર, બરાબર. તો મિત્રો, વ્લોગમાં બન્યા રહો, જે પણ કટ હશે તો હું તમને બતાવતો રહીશ. બીજી વાત કે એ કે રામાપીરના દર્શન કર્યા છે, વ્લોગમાં પણ લીધા છે માતા રામાપીરને, બરાબર. તમારે પણ દર્શન કરવા હોય તો કરી લેજો, બરાબર, વ્લોગમાં. તો મિત્રો, આટલે વ્લોગ પૂરું થાય છે, બરાબર. આપણે રામાધણીના દર્શન કરીને આવ્યા, બજારમાં ફરીને પણ આવ્યા, બરાબર. જે વસ્તુ લેવાનું હતું પણ લઈ લીધું છે. તો આટલા વ્લોગ પૂરો કરીએ છીએ. તો મિત્રો, અમારી ચેનલ છે Mozilla official vlog, એમાં તમને આ વ્લોગ સારો લાગે તો કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, બરાબર. એટલે તમારો સપોર્ટ અમને મળે તો અમે આગળ વધી શકીએ, બરાબર. તો આ રીતના આ રીતના તમને વ્લોગ જોવા મળશે અને સારા સારા લોકેશન પણ જોવા મળશે મિત્રો. તો મિત્રો, એક જ કહેવું કે આ વ્લોગ બનાવીએ છીએ એટલે તમારા કોઈ ફ્રેન્ડ હોય એમને પણ શેર કરો તો આગળ વધી શકે. તો મિત્રો, આ રીતના આ રીતનો વ્લોગ બનાવીને મૂકીશું અમે અને સારા સારા લોકેશન પણ મોકલીશું, બરાબર. આટલા વ્લોગ પૂરો કરીએ છીએ, બરાબર. જય માતાજી.